વારંવાર ગળ્યું ખાવાની ઈચ્છા થવી એ કોઈ બીમારીની નિશાની છે? હવે ગળ્યું ખાવાની ઈચ્છા થવી એટલે સાધારણ રીતે શરીરમાં ગ્લુકોઝની જરૂરિયાત પડી હોય એવા સમયે ગળ્યું ખાવાની ઈચ્છા થાય. આપણા શરીરમાં ગ્લુકોઝનું પ્રમાણ બહુ ટાઈટ માત્રામાં નિયંત્રિત હોય છે. ભૂખ્યા પેટનું શુગર સિત્તેરથી સો એકસો દસની વચ્ચે હોય છે અને જમ્યા પછી, જમ્યાના બે કલાક પછી એ સિત્તેરથી એકસો પચીસની વચ્ચે હોય છે. આનાથી ઉપર જાય, વધારે માત્રામાં ઉપર જાય તો એને પ્રી ડાયાબિટીસ અને એનાથી ઉપર જાય તો ડાયાબિટીસ કહેવાય. અને આ સિત્તેરથી નીચે જો જતું રહે તો એને હાઇપોગ્લાયસેમિયા કહેવાય. હાઇપોગ્લાયસેમિયા થાય એટલે કે શરીરના કોષોને ગ્લુકોઝ પૂરતા પ્રમાણમાં મળે નહીં, ત્યારે શરીરના કોષો એનું કામ કરી શકે નહીં, કારણ કે શરીરના કોષો માટે પ્રાઇમરી ઈંધણ, પ્રાઇમરી એનર્જીનો સોર્સ એ ગ્લુકોઝ છે અને ગ્લુકોઝની શરીરના દરેક અંગને ચોવીસ કલાક જરૂરિયાત રહેતી હોય છે. એટલે સિત્તેરથી નીચે જેવું શુગર જવા લાગે એવા તરત એના લક્ષણો આવે. સૌથી પહેલું લક્ષણ એટલે કે ગળ્યું ખાવાની ઈચ્છા થવી. એ સિવાય પણ જો એ ઉપરાંત જો ગળ્યું ખાવામાં ન આવે અથવા તો શુગરનું પ્રમાણ લોહીમાં વધે નહીં તો પછી પરસેવો થાય, ધ્રુજારી આવે અને જો ચાળીસ કરતાં પણ નીચે જતું રહે તો વ્યક્તિ બેભાન પણ થઈ શકે. હવે શુગર ઓછું સિત્તેરથી ઓછું થવાના મોસ્ટ કોમન કારણો કયા? તો એમાં શુગર ઓછું કરતી દવાઓ એનું સૌથી સામાન્યમાં સામાન્ય કારણ છે. ખાસ કરીને ડાયાબિટીક વ્યક્તિઓના કેસમાં આ પ્રશ્ન વધારે ચિંતાજનક હોય છે. જો ડાયાબિટીસની દવા જરૂરિયાત કરતાં વધારે લેવામાં આવી હોય અથવા તો જે તે દિવસે ખોરાકનું પ્રમાણ ઓછું હોય અને ડાયાબિટીસની દવાઓ એના નિયત માત્રામાં ગઈ હોય તો એ દિવસે શુગરનું પ્રમાણ સિત્તેરથી ઓછું થઈ શકે અને આવું થાય તો એ સમયે વ્યક્તિને ગળ્યું ખાવાની ઈચ્છા થઈ શકે છે. પરંતુ જો તમને ડાયાબિટીસ કે અન્ય કોઈપણ દવાઓ લીધા વગર પણ વારંવાર ગળ્યું ખાવાની ઈચ્છા થતી હોય તો એની નિષ્ણાત ડૉક્ટર પાસે તપાસ કરાવવી જોઈએ. ખરેખર શરીરમાં એ સમયે શર્કરાનું પ્રમાણ ઓછું છે કે નહીં, દિવસ દરમિયાન એ પ્રમાણ વારંવાર અવારનવાર ઓછું થઈ જાય છે કે નહીં, એ સિવાય બીજી કોઈ કોમોર્બિડિટી જેમ કે થાઇરોઇડની બીમારી, હાઇપરટેન્શન એ નથી, એની તપાસ કરાવવી જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.